આપણી વચ્ચે મંત્રી શ્રી મુકેશભાઈ
રીતે એ લોકો જીવે એવી શુભકામનાઓ પાઠવું છું.
અને સાહેબ, આજે આજે આપણે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે, એ હુમલાને લઈને યાદ કર્યો છે, શું?
દલાલ અત્રે ઉપસ્થિત થઈ રહ્યા છે. સાંસદ સભ્ય શ્રી મુકેશભાઈ દલાલ ઉપસ્થિત થઈ રહ્યા છે.
આજે પહેલગામનો જે હાદસો થયો છે, જે આપણા હિન્દુ ભાઈઓએ જે જાન ગુમાવી છે, આજે આ પ્રસંગે આપણે બહુ સારો પ્રસંગ છે, પણ આજે આપણે એમને બી યાદ કરવા જરૂરી છે.
અમે યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપને આવકારીએ છીએ સર.
આજે એમને બી શ્રદ્ધાંજલિ આપણે આપવી જરૂરી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ એક દુઃખદ ઘટના જે આપણી સાથે બની છે, એને આજે આપણે શ્રદ્ધાંજલિ આપીને એમને આત્માને શાંતિ આપવા માટે આજે આપણે કર્યું છે.
ભાઈ સાથે મારે જે વાત થઈ કે હું 2006માં સુરત આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી, વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે. પરેશભાઈ તો હજી 2006 એટલે હજી તો કઈ વર્ષ પણ નહીં કહેવાય, એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે. એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું, પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર સંકોચ અનુભવતો હોય ત્યારે પરેશભાઈ જેવા ભામાશો આગળ આવતા હોય છે. એટલે હું પરેશભાઈને એને જે આ જે બીજ રોપ્યું છે ને આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે. પરેશભાઈને હૃદયપૂર્વકને 80 લાખની જનતાથી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યને હું વંદન કરું છું. આવા જ કર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે. આભાર.
યુગલોને
આપને દરેકને જે બી 51 નવયુગલો અહીંયા આજે નવ દંપતી એમના આગળના શુભ શુભ જીવનની શરૂઆત કરી રહ્યા છે.
સૌ સુરતીઓને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે યશવી ફાઉન્ડેશન જેવા એનજીઓ સુરતમાં છે એ આપણા માટે બહુ બધી ગૌરવની વાત છે આપણા માટે. અને યશવી ફાઉન્ડેશન દ્વારા આપણે જે લાસ્ટ યર નવરાત્રી સેલિબ્રેશન કરી હતી, એના પછી તો યશવી પરિવારે, હું પણ એ પરિવારનો એક હિસ્સો છું અને એવું મને લાગ્યા કરે છે. અને પરેશભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે 51 જેટલી દીકરીઓના આજે સમૂહ લગ્નમાં આ લગ્નોત્સવ જ્યારે યોજાઈ રહ્યો છે, મોસ્ટલી એવી જ દીકરીઓ છે જેમના માતા પિતા નથી કે જેમના પિતા નથી, અથવા તો છે તો એવી પરિસ્થિતિમાં છે કે એમના લગ્ન કરાવી ના શકે. કારણ કે એક પિતા માટે, એક પરિવાર માટે જો એની લાઈફ ટાઈમમાં સૌથી જવાબદારીનું કોઈ કાર્ય હોય તો એ પોતાની દીકરીના લગ્ન કરાવવા એ એના માટે સૌથી જવાબદારીનું કાર્ય હોય છે. અને ઘણા બધા આજે 51 જેટલા પરિવારો એમના દીકરીના લગ્ન કરાવવાનો ભાર એમના જીવનમાંથી ઉતારી રહ્યા છે. એ યશવી ફાઉન્ડેશન અને પરેશભાઈ જેવા લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સુરતમાં બસ તમે આવી જ રીતે અનેક સેવાઓ યશવી દ્વારા ચાલી રહી છે, છતાં પણ આપ અનેક સેવા કરતા રહો અને બસ જ્યાં જ્યાં અમને આવો નાનકડો સેવાનો મોકો મળશે ત્યાં અમે પણ હાજર રહીશું. ધન્યવાદ.
સાહેબ, આજે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે, સાથે તહેવાર પણ છે, શ્રદ્ધાંજલિ યાદ પણ કરે છે.
જી બિલકુલ, થોડા દિવસ પહેલા જે પહેલગામમાં જે ઘટના બની એ આપણા સૌ હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે અને આખા ભારત માટે શરમજનક ઘટના છે અને દુઃખદ ઘટના છે. ત્યારે આવા રૂડા પ્રસંગે આપણે સૌ જે 26થી 27 જેટલા આપણા હિન્દુ ભાઈઓ બહેનો જે મૃત્યુ પામ્યા છે એ સૌને શ્રદ્ધાંજલિ આપી, તો અહીંયાથી એક બહુ જ સરસ મેસેજ જઈ રહ્યો છે કે સેવાના કામની સાથે સાથે આપણે આપણા દેશ પ્રત્યેની પણ જે ફરજ છે એ પણ ફાઉન્ડેશન દ્વારા અહીંયાથી નિભાવવામાં આવી રહી છે. Thank you.
Pareshbhai.